ગીરસોમનાથ પોલીસને મળી મોટી સફળતા. ગીર સોમનાથ એલસીબીએ કોમ્બિંગ કરી ઉના વિસ્તારમાંથી ચારસો પેટી દારૂ પકડ્યો હતો. એકવીસ લાખના પ્રોહિબિશનના કેસમાં બે મહિનાથી નાસતા ફરતા પાંચ આરોપીઓને પકડી પાડ્યા છે. પ્રોહિબિશનના કુલ સોળ કેસ કરી તેર આરોપીઓને સાડત્રીસ હજારના મુદ્દામાલ સાથે એલસીબીએ પકડી પાડ્યા છે. Story report by Parag Sangtani, Gir Somnath.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.